હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવાના છીએ. વિષય વિજ્ઞાન, પાઠ 2, પ્રાણીઓમાં પોષણ, ભાગ 1. તો એમાં સૌપ્રથમ અહીંયા આપેલું છે, આપણે આટલું જાણીએ છીએ, પ્રાણીઓમાં થતા પોષણથી માહિતગાર છીએ, ખોરાકના ઘટકોનો ખ્યાલ છે, મનુષ્યો અને પ્રાણીઓના ખોરાક વિશે જાણકારી છે. તો આ બધી વસ્તુ, પછી અધ્યયન નિષ્પત્તિઓ છે, આ બધું તમને ખ્યાલ હોવો જોઈએ. પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. પહેલું છે, પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? તો પહેલો આન્સર આવશે ચૂસીને. બીજું છે, મનુષ્યમાં પાચનની શરૂઆત સૌ પ્રથમ કયા અંગ દ્વારા થાય છે? તો મુખ ગુહા દ્વારા. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? તો યકૃત આવશે. પ્રશ્ન 4, વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? તો અધ્યાંત્ર કહે છે. પ્રશ્ન 5, ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર એ કયો ફેરફાર છે? તો એ રાસાયણિક ફેરફાર આવશે. પ્રશ્ન 6, નીચે આપેલ 1થી 4 કેટલાક ખાદ્ય પદાર્થો છે. બાફેલા અને પીસેલા બટાકા, બીજું છે ગ્લુકોઝનું દ્રાવણ, ત્રીજું છે બ્રેડનો ટુકડો, ચોથું છે સરસવનું તેલ. ઉપરમાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કાળો રંગ આપે છે? તો જવાબ આપશે પહેલો 1 અને 2. પ્રશ્ન 7, નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો એમાં જવાબ આવશે 3 અને 4. આઠમો, ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે? પહેલો ઓપ્શન આવશે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. તો મનુષ્ય ખોરાક ચાવીને અને ગળીને ખાય છે. પ્રશ્ન 10, મનુષ્યના પાચન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તો મનુષ્યના પાચન અંગો નીચે મુજબ છે. પહેલું છે મુખ ગુહા, દાંત અને જીભ એ બધા અંગો કહી શકાય. બીજું છે અન્નનળી, ત્રીજું છે જઠર, ચોથું છે નાનું આંતરડું, પાંચમું છે મોટું આંતરડું અને 6 મળાશય અને મળદ્વાર. 11મો પ્રશ્ન, અંતઃગ્રહણ એટલે શું? તો જવાબ આવશે ખોરાકને શરીરની અંદર લેવાની ક્રિયાને અંતઃગ્રહણ કહે છે.
પ્રશ્ન 12, મનુષ્યના દૂધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. તો એમાં લખીશું, પ્રથમ સમૂહના દાંત શૈશવકાળ દરમિયાન વિકાસ પામે છે, જે અસ્થાયી દાંત હોય છે, માટે તે 6થી 8 વર્ષની ઉંમર સુધી જ રહે છે, પછી પડી જાય છે, જેને દૂધિયા દાંત કહે છે. દૂધિયા દાંતની જગ્યાએ કાયમી દાંત આવે છે. કાયમી દાંત જીવનકાળ દરમિયાન રહે છે. 13મો પ્રશ્ન, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શું ફાયદો થાય છે? તો જવાબ લખીશું, નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી તેમાં ખોરાક લાંબો સમય સુધી રહે છે. આ સમય દરમિયાન પિત્તરસ, આંતરસ અને સ્વાદુરસ ખોરાકમાં ભળી ખોરાકનું સંપૂર્ણ પાચન કરે છે, માટે તે ફાયદાકારક છે. આગળ પ્રશ્ન 14 જોઈશું. નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. પ્રવર્ધો જેવી રચનાને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકને શોષણ સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુરોમાં સપાટીની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું ઝાડું જોવા મળે છે. રસાંકુરોની સપાટી પાચિત ખોરાકોનું શોષણ કરે છે. તો આ રીતના જવાબ લખી શકાય. 15મું, ORSની ક્યારે જરૂર પડે છે? જવાબ લખીશું, જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય છે ત્યારે ORSની જરૂર પડે છે. દાખલા તરીકે ઉલટી, ઝાડા એ રીતના તમારા શરીરમાંથી પાણી નીકળી જાય ત્યારે આપણે ORSની મદદ લઈએ છીએ. પ્રશ્ન 16, વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તો ભેંસ જેવા પ્રાણીઓ ઝડપથી ઘાસ ગળી જાય છે અને ત્યારબાદ અમાશયમાં સંગ્રહિત ખોરાક વાગોળે છે, જેથી તેને વાગોળનાર પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 17, વાગોળનારા પ્રાણીઓમાં અધ્યાંતરનું મહત્વ જણાવો. અધ્યાંતરમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે, જે પાચનમાં ઉપયોગી થાય છે. તો આ રીતના અધ્યાંતરનું મહત્વ છે. પ્રશ્ન 18, અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે. પ્રશ્ન 19, અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? અમીબા ખોટા પગને ખોરાકની ફરતે ફેલાવે છે અને ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. ખોટા પગ દ્વારા સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે.
પ્રશ્ન 20, અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. 21મો પ્રશ્ન, જઠર પાચન ક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? તો જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. શ્લેષ્મ જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે. એસિડ ખોરાક સાથે પ્રવેશતા ઘણા બેક્ટેરિયાને મારી નાખે છે અને જઠરના માધ્યમને એસિડિક બનાવે છે તથા પાચક રસોને કાર્ય કરવામાં મદદ કરે છે. તો આ રીતના જઠર મદદ કરે છે. આગળ 22મો પ્રશ્ન, નીચે આપેલ પાચન માર્ગના અંગોને યોગ્ય ક્રમમાં ગોઠવું. તો પહેલું છે નાનું આંતરડું, જઠર, મુખગુહા, મોટું આંતરડું, અન્નનળી, આ રીતના આપેલા છે. તો સૌપ્રથમ આવશે મુખગુહા, બીજા નંબરમાં આવશે અન્નનળી, ત્રીજામાં આવશે જઠર, ચોથામાં આવશે નાનું આંતરડું અને પાંચમામાં મોટું આંતરડું. 23મો પ્રશ્ન, નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો બી આવશે, પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે. 24મો પ્રશ્ન, આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? તો એનું કારણ લખીશું. ગળેલો ખોરાક અન્નનળીમાંથી પસાર થઈને છાતીમાં પ્રવેશે છે. અન્નનળીની દિવાલમાં હલનચલનને કારણે ખોરાક નીચેની તરફ ધકેલાય છે. ક્યારેક જઠર દ્વારા ખોરાક સ્વીકારાતો નથી, જેને આપણે ઉલટી થઈ એમ કહીએ છીએ. 25મો પ્રશ્ન, પાચકરસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તો પાચકરસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જોઈએ. પ્રશ્ન 26, યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે, જ્યારે સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ થાય છે. 27મું, વિભાગ અ અને વિભાગ બ બંને યોગ્ય રીતે જોડો. તો જોઈએ, પહેલું પિત્તાશય, તો એમાં પિત્તરસ આવશે. બીજું સ્વાદુપિંડ, તો એમાં સ્વાદુરસ, જઠર તો પાચક રસ અને નાનું આંતરડું તો રસાંકુર. આ રીતના જોડકા જોડીશું. 28મો પ્રશ્ન, નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે.
29મો પ્રશ્ન, દર્શાવેલા ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. તો ચરબી પાચન થઈ ફેટી એસિડ અને ગ્લિસરોલ બને, પ્રોટીન પાચન પછી એમિનો એસિડ અને કાર્બોદિત પાચન પછી શર્કરા. તો આ રીતના લખી શકાય. 30મો પ્રશ્ન, સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે, તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝનું તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે, તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં એ બેક્ટેરિયા હોતા નથી, એટલા માટે. મને ઓળખો, 32મો નંબર. હું રસધાનીઓ અને સતત આકાર અને સ્થાન બદલું છું, તો એમાં આવશે અમીબા. પ્રવૃત્તિ 3, મનુષ્યના પાચન તંત્રના દરેક અવયવની આકૃતિ પૂઠા પર દોરી તેને ક્રમમાં ગોઠવો અને દરેક અંગનું કાર્ય જણાવો. તો આ રીતના પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રો કરવાની છે. હવે પ્રોજેક્ટ કાર્યમાં તમારા ગામમાં આવેલા તબેલાની મુલાકાત લો અને નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. તો જોઈ પ્રશ્ન 33, પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તો પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, અનાજ, પાણી, ખાણ વગેરે આપવામાં આવે છે. 34મો પ્રશ્ન, પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? પ્રાણીઓને દિવસમાં 3 વાર, સવાર, બપોરે અને સાંજ ખોરાક અને પાણી આપવામાં આવે છે. 35 નંબરનો પ્રશ્ન, પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા હોય છે? તો પશુઓને પાણી પીવડાવવા માટે ટાંકી, અવાડા, કુંડી વગેરે જેવી વ્યવસ્થા હોય છે. પ્રશ્ન નંબર 36, પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? તો પ્રાણીઓને નવડાવવામાં આવે, તેના વાળ અને શરીરને કાળજી રાખવામાં આવે અને અમુક સમયે ખરી કાપવામાં આવે છે. તો આ રીતના સ્વચ્છતા રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર 37, પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? તો આપણે પ્રાણીઓના મળમૂત્ર દરરોજ સાફ કરવા જોઈએ. અમુક સમયે તેની જગ્યા પર કોરી માટી નાખી તેને કોરું કરવું જોઈએ. તો આ રીતના સ્વચ્છતાના પગલાં લઈ શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આપણે ધોરણ 7 એમાં વિજ્ઞાનમાં બીજો પાઠ એ આપણે જોયો સ્વાધ્યાય પોથીમાં. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. ધન્યવાદ.